નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું શેઠ અને કરસન પટેલ સાથે બનેલી ઘટના વિશે. ભાલ પંથકની કરમી ધરતી માથે કરસન પટેલ કરીને એક મહેનતુ મનેખ રહે. કરસન પટેલને આભને ટેકો દે એવા બે દીકરા, એકનું નામ મોતિયો અને બીજાનું નામ કમોતિયો. ઉભડ આદમી બાપડો બાવડાના બળે રળી ખાય. પાસે કંઈ બે ચાયડા ભો નહીં કે નહીં ગામ ગરાસ, સીમમાં ખેતર નહીં ને ગામમાં ઘર નહીં. બે દીકરાને મૂડીનું હેણું મેલીને કરસન પટેલે મોટું ગામતરું કર્યું. બાપની છત્રછાયા ટળી જતા બે ભાઈએ વિચાર કર્યો કે હાલો કોક ખમતીદર ખેડૂના માં સાથી રહીને દી ગુજારો કરીએ. મોટા ભાઈ મોતિયો જન્મનો બાળો ભોળો, એક એક કહેતા બેય ના આવડે. એ ભલો અને એનું કામ ભલું, ચીંધ્યું કામ કરે, જાજી લપસપ નહીં. એના કર્મે કંજૂસના કટકાર ખરા હીરાચંદ શેઠને ત્યાં સાથી રહેવાનું આવ્યું. નાનો ભાઈ કમોતિયો જન્મનો લાઠ, પાતશાહની પાઘડી પડાવીને પાછો આવે એવો. ક્યાંક કીધું હોય ને ક્યાંય જતો વાગે, ક્યાંય પેસે ને ક્યાંય નીકળે, સૌ લઈને છોય છાંય ના માને એવો. તેવાની રેવડી દાણા દાણા કરી નાખે એવા ગામના ખંતીલા ખેડૂત મથુર પટેલનામાં સાથી રહ્યો. હીરાચંદ સોમનું ફાડ્યું, કોઈ કહેતા કોઈ સાથી એનામાં ઠરીઠામ થઈને રહે જ નહીં. એને ઘરવાળી ચંચળ શેઠાણી શેઠ પર પાંચ પાવડા વાળે એવી, બે વાઢી વાઢીને ખાય એવા. બે મનેખે મોતિયાને દુઃખ દેવામાં પાછળ વાયુ ના જોયું. મોતિયો ખાવા બેસે એટલે એની આગળ રોટલો મૂકી કહે, જો મોતિયા, રોટલો ખાજે પણ એની કોર ભાંગતો ના. ઘીની વાડી આગળ મૂકીને કહે, ઘી લેજે પણ નાળચેથી કે મોઢેથી ના લેતો. ગોળની ભેલી મોઢ આગળ મેલી કહે કે ગોળ ખાજે પણ ભેલીની મોઢું તોડતો નહીં. પાકા ઝાડ તળે ભૂખે મરે એવો મોતિયો ભર્યા ભાણા ઉપરથી 100 મણનો નિશાસો નાખીને ભૂખ્યા પેટે ઊભો થઈ જતો. શેઠ શેઠાણી બેય માળા હાથ તાળી દેતા કહે, કાં કેવી બાજી લડાવી છે? મોતિયો સીમમાં સાતી આંકવા જાય એટલે જોડે એક ભણાવેલી કૂતરી મોકલે. પછી કહે કે આ કૂતરી જેટલી ભોમાં ફરે એટલી ભો ખેડી નાખવાની ને સાંજે ઘેર વળતા બળતણનો ભારો લેતા આવવાનો. બાપડો મોતિયો સાંજે થાકીને લોથપોથ થઈને ઘેર આવે એટલે શેઠાણી હુકમ કરે કે એલા મોતિયા, આ હંગેલા છોકરાને ધોઈ નાખ. મોતિયો હાશ કરીને હેઠોય ના બેસે ને ઢગ હંગેલા છોકરાને હાથ પાણી લેવરાવે. આખો દી કામ કામ ને કામ, આ કરને ઓલું કર ને પેલું કર, ઘોંસ પરોણાનો પાર નહીં. એમ કરતા કરતા અઠવાડિયું વીતી ગયું. મોતિયાને આઠ આઠ દીની લાંઘણીઓ થઈ છે. એ તો ઊભો ને ઊભો સુકાવા માંડ્યો છે. અંગ અંગના મકોડા ઢીલા પડી ગયા છે. આંખી ઉડી ઉતરી ગઈ છે.
મોઢું સુકાઈને છોડિયા જેવું થઈ ગયું છે. કાયામાં કોવત રહ્યું નથી. બાપડો મરવાને વાંકે જીવી રહ્યો છે. માલિકને વાત રાખવી તે એક દિવસના સમયે ગામના પાદરમાં સાંજના સમયે બે બંધવા સાંતી લઈને ભેટ ભેટિયા થઈ ગયા. ચાર આંખ્યું મળી. મોતિયાની દુર્બળ દિશા જોઈ કમોતિયાના કાળજે કાણા પડી ગયા. આંખ મીચાઈને ઉઘડે એટલી વારમાં એણે તાગ કાઢી લીધો કે માનો કે ના માનો, પણ મોટા ભાઈના માથે દુઃખના ડુંગર તૂટી પડ્યા છે. પાદરમાં જેમ પાળિયા ખોડાય એમ બે ભાઈ વાતોમાં ખૂંપ થઈ ગયા છે. વાત કરતા કરતા મોતિયાની આંખોના પાપણે એ મણિકા મણિકા રોખા આંસુ તોળાઈ રહ્યા છે. થડથી માંડીને ડાળા પાંખડા સુધી વાત સાંભળીને કમોતિયાને શું કરવું ને શું ન કરવું એમ થઈ ગયું. એને થયું કે મારે બેઠે મારા ભાઈને આવું દુઃખ. એણે મનમાં ઘોડો ગાંઠ્યો કે ધોળે દી એ શેઠ શેઠાણીને આકાશના તારા ના દેખાડું તો હું કમોતિયો ટળી જાઉં. બે ભાઈઓએ સંતલસ કરીને સાટાપાટી કરી. હીરાચંદ શેઠને ત્યાં કમોતિયો અને મથુર પટેલને ત્યાં મોતિયો સાથી તરીકે ગોઠવાઈ ગયા. કમોતિયો હીરાચંદ શેઠને ઘેર સાતી લઈને ગયો. એને જોઈને શેઠ શેઠાણીની આંખ ફાટી. એમને થયું કે મોતિયાને બદલે કમોતિયો કાં આવ્યો? આથી હતો કે તે ઠીક ગાડું ગબડતું હતું. શેઠથી તો ના રહેવાય. એમણે પૂછ્યું કે કમોતિયા, બે ભાઈએ સાથીપણાની કાં ફેરબદલી કરી? કમોતિયાએ કહ્યું કે શેઠ, તમારે ટપટપનું કામ છે કે મમમનું? હીરાચંદને થયું કે ફાટીને ધુવાડે ગયેલા ધણખૂટની જેમ સામે શિંગડા માંડે એવો છે. ઠીક, તારો ભાઈ નહીં તો તું ઘડીના છઠ્ઠા ભાગમાં બે બોલાવી દઉં છું કે નહીં? વાળું વેળા થઈ. કમોતિયો ખાવા બેઠો. રોટલાની છલકતી છાપમાં ખડકલો એક રોટલો બતાવી શેઠાણી કહે, કમોતિયા, લે આ રોટલા, અમારી શરત પ્રમાણે જોજે, રોટલાની કોર ભાંગતો નહીં ને ખાજે. કમોતિયાએ તો ફટ દઈને ગજવામાંથી સોમલા સરાણીયાએ સજાવેલું ધારદાર ચપ્પુ કાઢ્યું. કોલેરી લાલો પતંગના કાગળનો ધુલ્લો વેતરે એમ એણે રોટલાને ચાર વડો વાળીને વેતરી નાખી કોરનું રૂપાળું ચકરડું કાઢ્યું. પછી શેઠાણીને કહે, શેઠાણી, લ્યો આ હાર તમારી ડોકમાં પહેરો. ગોળની ભેલુનું મોં ના તોડ્યું ને તળિયે બાકોરું પાડી બશેરે ગોળ ખાઈ ગયો. વાઢીના નાળચેથી ઘી ના લીધું, પણ તળિયે કાણું પાડીને આખી વાઢી ઘી ચહાટીને પી ગયો. હતું એ હંધુ ચપટ વાળીને ઉઠ્યો. શેઠ શેઠાણી તો શંખલી ફૂકે, વાહે વધ્યું હોય તો ખાઈને. બે મને ફાટ્યા ડોળે સામું જોઈને રહ્યા. એમને ભીતરમાં સમજાઈ ગયું કે માળો આ માટી માથાનો મળ્યો. બીજે દી સુરજદાદાએ સોનાના નળિયા કર્યા ત્યારે કમોતિયાએ સાતી નાડ્યું. શેઠ કહે, કમોતિયા, તને લમણામાં અંધારું ભટકાતું હશે કાં? વહેલા પરોઢિયે ઉઠીને પરવાર્યો કેમ નહીં? કમોતિયો કહે, શેઠ જુઓ, આપણી હારે જાજી ટકટક નહીં, સાતી મારે હાંકવાનું છે, કંઈ તમારે નહીં. શેઠાણીએ કૂતરી જોડે મોકલતા કીધું કે આ કૂતરી ફરે એટલી ભોં સાંજે ખેડાઈ જવી જોઈએ. સાંજે પાછા વળતા બળતણનો ભારો ભૂલાય નહીં. કમોતિયો કહે, હાવ. શેઠ તો કમોતિયાનો જડબા તોડ જવાબ સાંભળીને સિવાય ગયેલા. એમની લૂલી હાલે કે ચાલે ડઘાઈ ગયા. અહીંયા આપણો ગજ વાગે એમ નથી એમ સમજાઈ ગયું. તર્ક મોતિયો શેઠના વાંટા વજીફે પહોંચ્યો. જઈને સાતી છોડી નાખ્યું. બળદને ઊભા મોલમાં છૂટા ચરવા મૂકી દીધા. કૂતરીને હળના છેડે બાંધી દીધી, એટલે ક્યાંય જવાય કે અવાય, ખેડવાનો સવાલ જ ના રહ્યો. પછી લીલુડી લીમડીની લેલુબ ઘટાની છાંયે પછેડી ઓઢીને ઘસઘસાટ ઊંઘી ગયો. તે વહેલી ઢળે સાંજ, સાંજે સાતી નાડીને ઘેર વળ્યો. પાદરમાં આવતા એને સાંભળ્યું કે શેઠાણીએ બળતણનો ભારો મંગાવ્યો છે, એટલે એણે તો હળ ભાંગી નાખ્યું ને લાકડાનો ભારો બાંધ્યો. ભાંગેલું હળ જોઈને શેઠ શેઠાણીનો જીવ અધ્ધર થઈ ગયો. શેઠે આકળા થઈ જઈને કીધું કે ગેલ આગળ, હળ ભાંગીને તને બળતણ લાવવાનું કોણે કીધું? કમોતિયાએ ટાઢા કાળજે કીધું કે તમારે બળતણનું કામ છે કે બીજું? આવો ખોટનો ધંધો અમને ન પાલવે, પણ અમને પાલવે છે એનું શું? ના પાલવતું હોય તો ચૂકવી ઘો વિરસ દીનો પગાર, એટલે તમે છૂટા ને અમે છૂટા. કમોતિયો તો સાવ છેલ્લા ડાળે જઈ બેઠો. એટલે શેઠાણીએ વાડો વાળતા કીધું કે માંડી વાળો હવે. કમોતિયા, ઓલો છોકરો હંગીને આવ્યો છે એને જરા ધોઈ નાખ જોઈ. જરા શું કામ છે? આખોય ધોઈ નાખ્યું. જોજો આ ભાયડાના ઝપાટા. એમ કહીને કમોતિયો તો છોકરાના બે પગ ઝાલીને ધોબી જેમ પથ્થરની છીપર ઉપર લુગડું પાટ એમ 5-7 વાર પાહટ્યો. આજની ઘડીને કાલની દી, રામ કો ભાઈ રામ. છોકરાના રામ રમી ગયા. પછી કમોતિયો કહે, શેઠાણી, છોકરું ધોવાઈ ગયું છે ને, એને ઓલી વાહ ઉપર સૂકવ્યું છે. શેઠાણીના તો મોતિયા મરી ગયા. રડતી ફૂટતી એ કહે, ફટ મુવા કમોતિયા, તારો ઓહર પાટો વળે, આવું ધોવાનું તને કોણે કીધું તું? મારો ગગો મારી નાખ્યો રે બાપ. એમ કહીને શેઠાણીએ છેડો વાયો. શેઠ તો હાથને હૈયું કરડવા લાગ્યા. ચમડી તૂટે પણ દમડી ના તૂટે. કમોતિયાને છૂટો કરી દે તો બોલી બોલી પ્રમાણે આખા વર્ષનો પગાર ચૂકવવો પડે ને. પગાર ચૂકવતા તો એમને પેટમાં ચૂંક આવતી હતી. આપવું ને મરવું બેય બરાબર. હાય હાય, પૈસો પૈસાને અળગો સ્વે કરાય. ચંચળ શેઠાણી હીરાચંદ શેઠને કહે કે લા, સાંભળો છો, નાખી દ્યો ને છૂટું. તો આપણે એમ કરીએ તો આ મુવા કમોતિયાને સૂતો મેલીને રાતોરાત હાલો મારા પિયર જતા રહીએ, એટલે લપ ટળે.
સવારમાં આપણને ભાળશે નહીં એટલે એને ગોઠે ત્યાં જતો રહેશે. ઠીક રસ્તો ચીંધ્યો. આ જોડ વળી ગયું છે તે એવું કાંક કરવું તો પડશે જ. પરોઢીએ ઉઠીને હીરાચંદ શેઠે ગાડું સાબતું કર્યું. માયલી પા બાયડી છોકરાને બેસાડ્યા. એ વેળાએ અંધારામાં કોઈને ખબર ના પડે એમ કમોતિયો ગાડાના ઠાઠે પછેડી ઓઢીને સૂઈ ગયો. હીરાચંદ શેઠે તો અરુપરું જોયા વગર ગાડું રમરમાટ કરતું મારી મેલ્યું. તે વહેલી આવે સાસરી. શેઠ શેઠાણી બે હરખ પદુડા થઈને વાટમાં વાતુએ લડ્યા છે. કાંઠા સોંસરવી દરગાહે નીકળી ગઈ. જંગ જીતી ગયો મારો કાણિયો. આપણે ચેવું ભેજું લડાવ્યું છે. કમોતિયાને હાથ તાળી દઈને છટક્યા છીએ. કમોતિયો તો મોં પર પછેડી ઓઢીને મધરો મધરો જાગતો સાંભળે ને મનમાં મલકાય. એમ કરતા કરતા સવાર પડ્યું. શેઠાણી શેઠને કહે કે તમે ઓલા ઝાડવા પરથી એ દાંતણ ભાંગી લાવો ને, ત્યાં લગી હું બળદની રાશ જાલી રાખું છું. કમોતિયાએ પછડી બારું ડોકો કાઢીને કીધું કે શેઠ, મારી હારું દાંતણ લેતા આવજો. શેઠ શેઠાણીને તો થઈ ગયું કે આ જમના પાળિયા જીવો ક્યાંથી ટપકી પડ્યો? જેનાથી આઘા રહેવા જઈએ છીએ એ જ આગળ આવીને ઊભો રહે છે. હવે શું કરવું? એમના કાળજે ચર કરતો ચેડકો પડ્યો. શેઠે કહ્યું, એલા કમોતિયા, કુકડી રાનના, તું કઈ વેળાએ આવી ભરાણો? અમારી હારે શું દાટ્યું છે તે આવે છે? કમોતિયો હાવઠું મોઢું કરીને કહે, શેઠ, તમારી ભેળો રહું છું એટલે ભેળો જ આવું ને. શેઠ શેઠાણી તો બરાબરના લાળા ચડી ગયા, પણ કરે શું? હવે કોઈ આરો નહોતો. સામે જ શેઠની સાસરી વર્તાતી હતી. કમતિયો કહે, શેઠ, હું તમારા સસરાને ઘેર જઈને વધામણી ખાવ કે શેઠ શેઠાણી આવ્યા છે, છોકરા બાપડા ભૂખ્યા થયા છે, તે કાંઈક ખાવાનું બનાવે. ત્યાં લગી તમે પાદરમાં ગાડું છોડીને અહીંયા પોરો ખાવ. કમોતિયાએ તો ગામમાં જઈને પૂછો પૂછ હીરાચંદ શેઠના સસરાનું ખોરડું ગોતી કાઢ્યું. શેઠ પરણ્યા પછી પહેલ વારકા સાસરીમાં આવતા હોવાથી એમના સાસુ સસરાને તો સોનાનો સૂરજ ઉગ્યો. શેઠના સસરાએ ખબર અંતર પૂછવા માંડ્યા કે બાવા કાં બાપ, હંધાય હેમખેમ છે ને? આમ તો કંઈ વાંધાવાળું નથી, પણ રસ્તે ગાડામાં પછડાઈ પછડાઈને તમારા જમાઈની અંબોઈ એટલે પેસોટી ખસી ગઈ છે. એમણે કહેવરાવ્યું છે કે જરા ચઢિયાતું મીઠું નાખીને ઝારની ભેડકી રાંધે. શિયાળાનો દી છે એટલે રાતે ઘરની માલપા ખાટલા ઢાળે. હા બાપા, એમાં કહેવું ન પડે. જમાઈનો પડ્યો બોલ અમે ઝીલી લઈશું. દીકરી જમાઈ ઝાઝા દીએ પરોણા થયા હોવાથી સરભરા અને જમરવારની તડામાર તૈયારીઓ ચાલી.
વાળું વેળા થઈ, પાટલા નખાઈ ગયા. રસોઈની મીઠી મધમધતી સોડમ તનમનનો કબજો લઈ રહી છે. શેઠ શેઠાણી, છોકરા છૈયા અને કમોતીઓ જમવા બેઠા. સૌને શોભતા ભાણા પીરસ્યા, પણ શેઠની થાળીમાં જાજુ મીઠું નાખીને બનાવેલી ઝારની ભેડકી મેલી. શેઠ પહેલા વારકા સાસરીમાં આવેલા, શરમની પાળ તૂટેલી નહીં. કકડીને ભૂખ લાગી એટલે કટાણું મોઢું કરીને થાળી મોઢે માંડીને પી ગયા. પછી શેઠ કમોતિયાને છાનામાના કહે, એલા કમોતિયા ભૂંડા, મોઢું મીઠું કરવા મને લાડુનું એક બટકું તો હાલ. કમોતિયો શેઠના સાસુને કહે, આ તમારા જમાઈને ફરી પીરસો તો ખરા, ખાઈને ક્યારને બેસી રહ્યા છે. સાસુએ તો ફરી પાછી થાળી ભેડકીથી ભરી દીધી. બાવો બેઠો તપેને જે આવ્યું એ ખપે. આગળ પાછળનો વિચાર કર્યા વગર શેઠ થાળી મોઢે માંડીને ચહાની પી ગયા. રાતે શેઠ અને કમોતિયાના ખાટલા એક આગવા ઓરડામાં ઢાળ્યા. મધરાતનો ગજરો ભાંગ્યો હશે ને, ઝારની ભેડકીએ પરચો પૂરવા માંડ્યો. પેટમાં જાણે વાઢ મેલ્યો હોય એમ શેઠ આકળ વિકળ થવા માંડ્યા. શેઠે કમોતિયાને કરગરીને ઉઠાડ્યો. એને કીધું કે ભાઈ હાલ હાર્યો, મારે કળશી જવા જવું છે. મારી કમોતિયાએ કહ્યું કે શેઠ જુઓ, માથામાં ભટકાય એવું અંધારું જામ્યું છે. અજાણ્યું ગામને અડધી રાતે કોઈ ચોર ચોર કહીને ઝૂડી કાઢે તો? એટલે દબાવીને જેમના તેમના પડી રહો, સવારની વાત સવારે. પણ મારાથી નહીં રહેવાય, હમણાં હંધોઈ એ બગડેલું ભાળું છું. હાથ દીધે કંઈ હણી રહે? કમોતીએ મારક ચીંધ્યો. તો એમ કરો, પેલા ખૂણામાં એક કાલો ગોળો પડ્યો છે, એની માલપા બેસો, સવારે કોઈને ખબર ના પડે, એક જઈને નાખી આવજો. શેઠનો વાયડો કોઠોને જુવાર મૂળે વાયડી એમની એમની તો પૂંઠ છૂટી ગઈ. ઉપરાપરી ગોળાની માલપા 17 વાર એ કળશે જવા બેઠા તો એનો નેકો અંત જ ના આવે. એમ કરતા કરતા મોસુજણું થયું. શેઠ કમોતિયાને કહે, લ્યા કમોતિયા, હાલ આપણે આ ગોળો નાખી આવીએ. શેઠ ગાલાવેલા થાવમાં કળશે જવા બેઠા તમે ને હું ગોળો ઉપાડું? 7 ને 7 14 વગર 14 વાર ગરજ હોય તો તમે જઈને નાખી આવો. શેઠે તો શરમના માર્યા ગોળો ઉપાડ્યો. શેઠે કમોતિયાને કહ્યું, તું આગળ હાલ, હું વાહે વાહે આવું છું. પણ શેઠ તમે તે ભૂંડો અત્યારના પોરમાં વાત કરો છો તે? હું અજાણ્યો મનખ, મેં તમારી સાસરીનો રસ્તો ક્યાંથી દીઠો હોય? પરણવા આવ્યા હશો ત્યારે એટલો રસ્તોય જોયો નથી. માથે ગોળો લઈને શેઠ બિચારા આગળ થયા.
કમોતિયાએ શેઠના સૂતેલા શાળાઓને ઘોચાટીને ઉઠાડ્યા પછી કહ્યું કે તમારા બનેવી રિસાઈને વયા જાય છે. શેઠના શાળા તો એ આંખ્યું ચોળતા ખાટલાની માલપા સડપ થઈને દઈને બેઠા થઈ ગયા ને પછી શેઠ વાંહે નાઠા. રાસવા છેટે જતા શેઠને શાળાઓએ દોડીને પકડી પાડ્યા. પછી કહેવા માંડ્યું કે અમારો કંઈ વાક ગુનો તે આમ ઓછું આણીને હાલી નીકળ્યા? પાછા વળો, આવું શોભતું હશે? આમ કહીને આડા ફરી વળ્યા. હૈડા ચેડ વધી પડી. બે શાળા બાવડે વળગીને પાછા વાળવા માંડ્યા. એવામાં શેઠના હાથ છૂટી ગયા અને ગોળો ભફાંગ દઈને પછડ્યો. હંધાઈના લુગડા બગડ્યા. શેઠના શાળા નાકે ડૂચો દઈને થૂ થૂ કરવા માંડાણા. પછી હંધાઈ તળાવે નાવા ગયા. કમોતિયો શેઠના એ સાસરિયાના કુટુંબ કબીલામાં ફરી વળ્યો. ઘેર જઈને કહી દીધું કે સ્નાન આવ્યું છે એટલે હંધાઈ હાલો તળાવે. જોત જોતામાં તળાવ કાંઠે શેઠના સાસરિયા ભેળા થઈ ગયા. કોઈ કોઈને કંઈ પૂછતું નથી. સ્નાન કરીને હંધાઈ ઘેર ગયા. કુટુંબના બૈરા ભેળા થઈ ગયા ને રોવા કૂટવા મંડાણા. એમાં વિહા વણકરની વહુ સમડી વેજુ વેચવા આવી. એને કમોતિયાને પૂછ્યું કે ભાઈ, શું છે આ બધું? કમોતિયો ઠાવકું મોઢું કરીને કહે કે સ્નાન છે. બારની પા ફૂટે એને 12 આનાને માલપા ફૂટે એને રોકડો રૂપિયો. સમૂળી તો રૂપિયાની લાલચે માલપા ગરી ગઈને લાંબા લહેર કે સાજિયા લેવા મંડાણી. હંધી ધડાપીટ પૂરી થઈ ગઈ. પછી સમૂળી શેઠના શાળાઓને કહે કે લાવો રૂપિયો. શેઠના શાળાએ કતરાતી આંખ્યુએ સમૂળી ભણે જોઈને કીધું કે શીનો રૂપિયો? ચમ? હું તો માલપા કૂટતી હતી ને. બારની પાય કૂટે એના 12 આનાને માલપા કૂટે એનો રૂપિયો. મૂલ ઠેરવીને ફરી કાં બેસો છો? શેઠના શાળા તો બરાબર ભેઠ્યા. મારું બેટું આ ચમનું બફાણું છે? લીટીએ લીટીએ જતા ખબર પડી કે આ તો કમોતિયાએ દાઢ વાળ્યો છે. આપણી આબરૂનો ધજાગરો બાંધી દીધો. રેવડી દાણે દાણા કરી નાખી. પછી કંજૂસના કટકા હીરાચંદ શેઠે કમોતિયાને આખા વર્ષનો પગાર ચૂકવી નાખ્યો ને રેવા કૂટવા માંડ્યા. એવામાં વિહા વણકરની વહુ સમૂળી વેજુ વેચવા આવી. એણે કમોતિયાને પૂછ્યું કે ભાઈ, શું છે આ બધું? કમોતિયો ઠાવકું મોઢું કરીને કહે, સ્નાન છે. બારનેમાં કૂટે એના 12 આના અને માલપા કૂટે એના રોકડો રૂપિયો. સમૂળી તો રૂપિયાની લાલચે માલપા ગરી ગઈ ને લાંબા લહેર કે એક સાજિયા લેવા મંડાણી. હંધી ધડાપીટ પૂરી થઈ. પછી સમૂળી શેઠના શાળાઓને કહે કે લાવો રૂપિયો. શેઠના શાળાએ કતરાતી આંખે સમડી ભણે જોઈને કીધું કે શીનો રૂપિયો? ચેમ? હું તો માલપા કૂટતી હતી ને, બારની પા કૂટે એના બારાના ને માલપા કૂટે એનો રૂપિયો. મૂલ ઠેરવીને ફરી ક્યાં બેસો છો? શેઠના સાળા તો બરાબર વઠ્યા, મારા બેટા, આ ચેમનું બફાણું છે? લીટીએ લીટીએ જતા ખબર પડી કે આ તો કમોતિયા દાઢ પાડ્યો છે અને આપણી આબરૂનો ધજાગરો બાંધી દીધો છે. એમને રેવડી દાણે દાણા કરી નાખી. પછી કંજૂસના કટકા હીરાચંદ શેઠે કમોતિયાને આખા વર્ષનો પગાર ચૂકવીને છૂટો કર્યો. આબરૂના કાંકરા થઈ ગયા એ નોખા. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.